બધાયને સીતારામ. ને આપણે લુગડા ધોઈ નાખ્યા, પાણી આવ્યું હતું અટાણામાં, ને દિવ્યેશનું ટિફિન કરી દીધું. હજી કંઈ કે બધું કામ તો પડ્યું, પણ આપણે કામ પછી કર્યું. અટાણ ગાયત્રી મંદિરે જાવું તો ગાયત્રી મંદિરે જઈએ ને પછી આવીને આપણે કામ કર્યું ને પછી આપણે રાંધ્યું. તો અટાણે 11 વાગ્યા સુધી કે 11:30 વાગ્યા સુધી કંઈક છે ગાયત્રી મંદિરે હવન છે, તો બાપુ અહીં જે આવ્યા હતા તે કેગા, તો આપણે જઈએ. ને આપણે મસ્ત ચા પીએ લીધો. અટાણે મેં આજ ખાધું ને પાણી આવ્યું તો મોડું થઈ ગયું ઝટપટમાં, તો ચા પીએ લીધું. હાલો, પછી તો આપણે કન્ટિન્યુ કરીએ. તો હાલો, આપણે હાસણા દે દઈએ ને નીકળે જઈએ આપણે ગાયત્રી મંદિરમાં. હીરા અહીંયા વાટ જોવે, મેં ફોન કર્યો. હાલો, આપણે ગાયત્રી મંદિરેથી ભાગી આવ્યા ને અમારા ભેરી આવી રાધિકા બેન. રાધિકા ઘરે જ ગઈ હતી. રાધિકા કેટલા દી રોકાણી?
1 મહિનો ને 5-6 દી.
1 મહિનો ને 5-6 દી વેકેશન કરે બા પડખે. તો એ આજ આ આવી. એ કેટલા દી વેકેશન કરે રાધિકા? કેટલા દી કરી રાધા?
એ બસ આગલે સોમવારે વેકેશન પૂરું.
આગલે સોમવાર. તો બા એકલી થઈ ગઈ હે, તને યાદ કરતી હે ને?
હા.
તો હાલો, આપણે સુલાનું કરી લઈએ. કેમ રાધિકા?
હા.
રાધિકા બેન ફોની રમે, હું સુલાનું કરલા. તો આપણે રીંગણાના અવજિયા કરવા ને રોટલા. તો આપણે રીંગણા લઈ આવ્યા, જો તમને દેખાણા રીંગણા. તો આપણે રીંગણા ધાણા જો લઈ આવ્યા, તો આપણે અવજિયા રીંગણાના કરી નાખીએ એવું. પછી આપણે બે રોટલા કરી નાખીએ અને રીંગણાના અવજિયા નાખી દઈએ પછી. હાલો, તો આપણે તેલ કાઢી લઈએ. આપણે કેટલી વિસરી હતી એટલે તેલ આજ કાઢી લઈએ, કાલે વિસરી હતી. અટાણે તેલ આપણે કાઢી લઈએ. તેલ કાઢીને પછી આપણે બધો મસાલો તૈયાર કરી લીધો. બધું તૈયાર કરી લીધું. આમાં ચટણી છે લસણવાળી, પછી આમાં માંડવીનો ભૂકો છે, તો આપણે માંડવીનો ભૂકો નાખી દઈએ. આપણે મસ્ત રીંગણા અવજિયા બનાવ્યું ભરેલા. હળદર નાખી દઈએ ને આપણે ધાણા જીરું નાખી દઈએ, કેમ કે અમારે બહુ તીખું ન ખાય, મોરું ખાય એટલે. મીઠું નાખી દીધું, પછી થોડોક ગરમ મસાલો નાખી દીધું આપણે. રીંગણા કે ઉનાળાના તો ઓછા ખવાય, પણ આપણે આજ વરે કાયમ કાયમ કેવાનું શાક કરવું એટલે આજ આપણે રીંગણા લીધા. ને આપણે ધાણા જો આ પડ્યા ધોયેલ, એટલે આપણે સુધારે નાખવાના હે. તો હવે હું રીંગણા ભરેલા આપણે ધોઈ નાખ્યા પાણીમાં.
ને એમાં આપણે મસાલો બધો નાખી દીધો, એમાં તેલ નાખી થોડુંક કેરવે મસાલો ને આપણે ભરેલી હું રીંગણા. તો હાલો હવે શાક ને રોટલા બે હારી કરેલા પછી તમને દેખાડી. હાલો તો આપણે શાક ને રોટલા ને બધું થઈ ગયું તૈયાર. ને આપણે જો મસ્ત જ્યાં બનાવ્યા ને સીપડું હે, રોટલા, આથણું, દહીં ને આપણે ફરફર ડબલું હે, સેસનો હી હશે. તો હાલો આપણે ખાઈ લઈએ. ને આજ પણ આગળ જો દુકાનેથી આવ્યા, હાલો એ દુકાનેથી જો ભાગે આવ્યા. તો ત્યારે આપણી બધી છે ખાવાની બધી તૈયાર જ છે, તો આપણે ખાઈ લઈએ.
હાય, રામ રામ સીતારામ બધાને. શું કહે બધા મજામાં? આજ તો શાંતિએ વિડીયો સ્ટાર્ટ કર્યો. આપણે દુકાનેથી આવ્યા, ભૂખ લાગી, હાથ પગ ધોવા ગતા આપણે, હજુ નાવાનું તો બાકી છે. ચાલો તો 1:30 1:45 જેવું થઈ ગયું. ફટાફટ અમારું ખાવાનું બધું કમ્પ્લીટ છે. શાંતિએ વિડીયો બનાવ્યો, આસ્તા કમ્પ્લીટ કરી દીધો. ચાલો તો ફટાફટ ખાઈ લઈએ પહેલાં ને, ફટાફટ ભૂખ લાગી છે. શાંતિ ભાણામાં નાખે શાક ને રોટલા ને ચીબડું ને છાશ ને બધું કીધું શાંતિએ, એ પ્રમાણે છે. ચાલો તો પહેલાં ખાઈ લઈએ આપણે, પછી પછી કન્ટિન્યુ કરીશું.
હાલો તો આપણે ઉઠે ગયા ને પોરો ખાઈ લીધો. હવે આપણે કામમાં ચડી જઈએ, આપણે ધંધામાં હો હોવના. તો આ આગળ ઉઠીએ તો હાલો sarbat બનાવતા થોડુંક, પછી દુકાને પીએ જાય sarbat. તો આપણે લીંબુનું ને વરિયાળીનું sarbat બનાવ્યું. હાલો હું બનાવું.
ચાલો તો ફાઇનલી વાગી ગયા છે 3:45 અને આપણે જવાનું છે દુકાને. જોકે આપણે ઉઠ્યા તો શાંતિ આપણા માટે સ્પેશિયલ વરિયાળીનું sarbat તૈયાર રાખ્યું, બનાવે શાંતિ, જોવો બતાવું.
sarbat તૈયાર થઈ ગયું ને આપણે ગ્લાસમાં નાખી દઈએ, પીએ લઈએ. દિવ્ય સારું મેળ દીધું. દિવ્યસી આગળ આવવો છે, અડધી કલાકની વાત છે. નાની દુકાન જાઉં તો અમે sarbat પીએ લઈએ. મસ્ત બનાવ્યું, વરિયાળી, લીંબુ, હંસર ને નાખીને આપણે ગરમીનું મસ્ત પીવાની મજા આવે,
જબરજસ્ત. આહા આહા,
જબરજસ્ત. હાલો
કેવું બને?
મસ્ત બન્યું, પણ તું પી તો તું ખબર. મને મેં બનાવ્યું એટલે મને તો મસ્ત જ લાગે.
ખોટા વખાણ કરજે એમાં,
મેં મહેનત કરી એટલે મને ખબર.
ખોટા વખાણ કરજે એમાં, હા શું બોલજે.
તું પી તો તને ખબર પડે.
ચાલો તો આપણે પીએ જઈએ તો ખબર પડે હું છે. સરસ મસ્ત બનાવ્યું, હાઈ ક્લાસ લાગે આમ તો.
અસલ લાગે.
હા સહી વાત છે ભાઈ, ખોટા વખાણ નથી કરતી હો શાંતિ, સારું બનાવ્યું, હાઈ ક્લાસ છે.
મેં તો કીધું કે મને તો મસ્ત લાગે, મેં બનાવ્યું એટલે ગંધારું બન્યું એટલે હું તો કહેવાની જ છે કે અસલ બન્યું.
આખું તું તારા વખાણ કરી તો કામ નો કામ કોણ એમ
હાથી તાર તો હું કહેતી
એ આટલું પૂછતો હતો કે કેવું બન્યું, હું શાકા તો ખબર પડે.
તું પી તો તુને ખબર પડે કે હું બન્યું ન બન્યું. તો આપણે sarbat પીએ લીધું, ઠામી ઠામ બપોરના પડ્યા, sarbat બનાવ્યું એનાય ઠામ છે ને આપણે હીહો ભર્યો. દિવ્યેશભાઈ આવી તો પીહે ને મેથી હાઈજી પીહો. આપણે તો મસ્ત મજા આવી ગઈ sarbat પીવાની.
વાહ, એ વાં સામનો ઢીકલો કરી દીધો છે એનાથી જોજો. જો વાં ખાઈને ખાઈને હોવે ગઈ હતી કે?
ઠામ મેલે ને હું હું જ ગઈ ત્યાં આગળ ઉઠી પછી હું કાલે ઓહાણે હું sarbat બનાવું.
ચાલો શાંતિ જાય ઠામ વિસરવા, આપણે જઈએ દુકાને. આપણો ટાઈમ થઈ ગયો. દિનેશનો ફોન આવી ગયો કે હાલો આવો, એને તલનું થોડુંક કામ હાલે ને, ખબર છે શાંતિ ટેકો દેવા ગઈ હતી તલનું, એ તલ વેપારીને દીધા તે આવે ટ્રેક્ટર ભરે અટાણે ના ઠલવવા દિનેશને જવાનું છે. તો આપણી દુકાને ટાઈમસર જાય, નકર 5 મિનિટ વહેલા મોડું હાલે. તો ચાલો ફટાફટ નીકળીએ. હવે શાંતિ ઠામ વિસરે એ મોજ કરે ને આપણે નીકળીએ દુકાને.
હાલો તો દિવ્યેશભાઈ આવે ગયો ને 4:45 વાગે ગયા, એને 15 મિનિટ કાઢી નાખી દિવ્યેશભાઈ.
ચાલો તો આપણી ભાગે આવ્યા, ફ્રેશ થઈ ગયા 15-20 મિનિટમાં. બાકી કામ
sarbat પીએ લે, તારા હારું રાખ્યું ને અમે પીએ લીધું તાર બાપે દુકાન બાપા.
sarbat બનાવ્યું કઈ.
ને જયદીપભાઈ દિવ્યેશ ભેરો જ પૂગાયો રમવા જો.
હા જયદીપભાઈ,
દિવ્યેશને જ વાત જોતો હોય. તું કાર આવો જયદીપ?
હું અમારે તો વેકેશન છે.
એને તો વેકેશન હે, અમારે જ ખુલ્લું ખાલી.
વેકેશન હજે ખુલ્લું ને હું તો તું ભણવા જા. કેદું ખુલે?
5 તારીખે.
5 તારીખ. હાલો તો sarbat પીએ લ્યો ફટાફટ બે.
ઈ હારું ભણે આવે ને ઠંડુ ઠંડુ એકદમ ફ્રેશ થઈ જાય.
હા તો તૈયાર જ રાખ્યું તો એ સારું. તો
તો આ sarbat પીવાનું બનાવ્યું તો નથી ખબર, પણ ફ્રીજમાંથી ઠંડુ ઠંડુ આપણે લઈ લીધું ને હું ને જયદીપભાઈ પીએ લઈએ. કઈ કે જયદીપભાઈ?
હા, બસ બસ.
ઈ નહીં. ચાલો તો આપણા ગ્લાસ તૈયાર થઈ ગયા. ચીયર્સ.
કેવું લાગ્યું?
મસ્ત બન્યું. કેવાનું બનાવ્યું?
મેં લીંબુ નાખ્યું અને વરિયાળી ને હંસર ત્રણેયનું બનાવ્યું. કાલે રોગી વરિયાળીનું બનાવ્યું હતું.
હા, કાલે રોગી વરિયાનું મસ્ત બન્યું. કેવું બન્યું જયદીપ?
પણ કાલે લીંબુ નહોતું, કાલે આજ લીંબુ હતા તો લીંબુ ને બધું. તો દિવ્યેશભાઈને જો મજા આવે ગઈ, એને તૈયાર રાખ્યું તો હજે હજે પીએ લઈએ, વધારે પીવું હોય તો.
હા, ટાઢાર થઈ ગઈ. થોડું થોડું હજે પાછું પીએ.
આપણે પાછું કાલે બનાવ્યું.
હા, એ તો કાંઈ નહીં.
એ
રેડી ફૂલ ગાડી થઈ ગઈ.
રેડી. તો એ નાસ્તો પછી કરજો ઘડીક રેન, અટાણે ઠંડુ ઠંડુ પીએ લીધું.
અડધી કલાક પછી નાસ્તો કરશું.
ફાઇનલી વાગી ગયા છે 10 અને આપણે ઘરે આવી ગયા. અહીંયા અમારે રસોઈનો પ્રોગ્રામ ચાલુ છે. જે દિવ્યેશને આમ શાંતિ બે જે મિક્સ સમૂહમાં બનાવે રસોઈ જે બનાવે ને, દિવ્યેશ અમારો દૂધ નાખતો હતો. અને શું છે કે આજ ફરી વખત પાછા આપણે અડીદિયા બનાવ્યા. એક દી અડીદિયા ખાલી થઈ ગયા હતા, આજ પાછા બનાવે શાંતિ. તો કે આપણે અડીદિયાના વિડીયા ઘણી વખત બનાવી લીધા, એટલે આપણે અડીદિયાનો પછી આમાં સીન નથી લીધા એણે. બાકી પ્રોગ્રામ ચાલુ જ છે ખરેખર. જો બતાવું તમને, જો હલે ને બકેડિયામાં તો હવે તો બનાવે તો પ્રોગ્રામ ચાલુ છે. ચાલો એ કરે ને પછી આપણી વિડીયો એડિટિંગનું કામ બાકી છે ને, બાકી તો ખાઈ પીએ ને એ કામ કરવાના છે. પહેલાં તો આપણે ખાવાની વ્યવસ્થા કરવાના છે. દિવ્યેશભાઈ થોડોક વિડીયો વ્યવસ્થા બનાવ્યો છે. ચાલો તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.